આજે આપણે શાકને ટક્કર મારે ને એવું કચુંબર બનાવીશું, જે ઉનાળામાં આપણને લૂથી બચાવે છે અને સાથે જ ટેસ્ટી અને હેલ્ધી છે, જે ઓછા સમયમાં અને ઘરની વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે. ચોક્કસથી તમે એકવાર આ રીતે ટ્રાય કરશો ને તો વારે વારે બનાવશો, એટલું ટેસ્ટી બને છે. ઘણીવાર ઉનાળામાં આપણને શાક નથી ભાવતું, તો આજે આપણે બંને અલગ અલગ રીતે બનાવીશું જે બધાને ભાવશે. જેના માટે એક બાઉલમાં આપણે બે નંગ આ રીતે ડુંગળી ઝીણી કટ કરેલી લેશું. આ રીતે આપણે ડુંગળીને ઝીણી જ સમારવાની છે, જેથી ટેસ્ટ સરસ આવે. ત્યારબાદ કાચી કેરીની બે ચમચી જેટલી કટકી લઈશું, તેનાથી સરસ એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ બે મરચાંને આ રીતે ક્રશ કરી લીધા હતા. મરચાં તીખા જ લેવા, જેથી ટેસ્ટ સરસ આવે. ત્યારબાદ થોડી મેં ખારસિંગ લીધી છે, તેને આ રીતે ફોતરા કાઢીને હવે આપણે એક ખાયણીમાં આપણે લઈ લેવાની છે, જેને આપણે માત્ર આખી પાખી જ ભાંગવાની છે. તો બસ કંઈક આ રીતે આપણે ભાંગીને તૈયાર થઈ જાય છે. જુઓ, અમુક દાણા આખા રહી ગયા છે. તો બસ આ રીતે જ આપણે રાખવાનું હતી અને અમુક દાણા આખા રહેશે ને તો એને ચાવવામાં ખૂબ જ એવો નટી એવો ટેસ્ટ આવશે. તો બસ હવે એમાં આપણે એડ કરવાનું છે. ત્યારબાદ હવે આપણે ફ્રેશ ધાણા એડ કરવાના છે. આમાં ધાણા થોડા વધારે લેશો ને તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. જો પસંદ હોય તો લેવા, બાકી તમારે ઓછા લેવા. તો હવે આપણે મિક્સ કરી દેવાનું છે. અત્યારે ઉનાળામાં ડુંગળી અને કાચી કેરી બંને વસ્તુ છે તે લૂથી બચાવે છે, તો અત્યારે આ કચુંબર ખાવું જ જોઈએ. ત્યારબાદ હવે આપણે શેકેલું જીરું એક ચમચી જેટલું લઈશું. શેકેલા જીરાને આ રીતે આપણે દરદરે એવું પીસી લેવાનું છે. થોડી હળદર એડ કરવાની, અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે એડ કરીશું. એક સાઈડમાં ગરમ તેલ મૂકી દીધું હતું ગરમ કરવા માટે અને થોડી હિંગ ઉપરથી એડ કરીશું અને તેલથી આપણે આ રીતે વઘાર કરીશું, જેથી સરસ એવો ટેસ્ટ આવશે અને શાક જેવું તમને કંઈક ફીલ થશે. તો બસ સરખું એવું મિક્સ કરી લેવાનું છે. ઘણીવાર શાક ખાઈ ખાઈને આપણે કંટાળી ગયા હોય છે, તો કંઈક આ રીતે અલગ રીતે કચુંબર ખાઈએ ને તો શાકની પણ જરૂર ન પડે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું ઉમેરી સરખું મિક્સ કરી લેવાનું છે. આને આપણે પરોઠા, થેપલા અને ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો હવે બીજી રીતે આપણે કચુંબર બનાવીશું, જેના માટે અડધા વાટકા જેટલી ડુંગળીને આ રીતે કટ કરીને લેવાની છે. ત્યારબાદ અડધા વાટકા જેટલું આપણે ટમેટાને પણ આ રીતે ઝીણા ઝીણા ટુકડોમાં કટ કરીને લેશું. ત્યારબાદ થોડી મસાલા સિંગ બજારમાં મળે ને તેમને એડ કરવાની છે. આની જગ્યાએ ઘરની સિંગ હોય તેમને શેકીને ફોતરા કાઢીને પણ તમે એડ કરી શકો. ત્યારબાદ હવે આપણે આમાં પણ બે ચમચી જેટલી કાચી કેરીની કટકી લેવાની છે, જેથી સરસ એવો ખટમીઠો ટેસ્ટ આવે છે. ત્યારબાદ થોડું આપણે મીઠું એડ કરવાનું છે, અડધી ચમચી કરતાં ઓછું ધાણા જીરું, થોડું આપણે સંચર પાવડર એડ કરીશું અને થોડું આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. બધી વસ્તુને સરખું મિક્સ કરી દેવાનું છે. આ તમારા ટેસ્ટ પ્રમાણે તમે મસાલાને વધઘટ કરી શકો છો.
ત્યારબાદ ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરવાના, સરખું એવું મિક્સ કરી લેવાનું છે અને બનીને આ બંને સલાડ તૈયાર છે. આ બંને સલાડ તમે ગમે ત્યારે ગમે એ સિઝનમાં બનાવી શકો છો. કાચી કેરીની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો. આ કચુંબરમાં મસાલા સિંગ હોવાથી બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે, કારણ કે ચટપટું એવું બને છે. ગમે ત્યારે તમે આ બનાવી શકો છો. તો તમે પણ અત્યારે આ સિઝનમાં બનાવો અને મને કમેન્ટ દ્વારા બતાવો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું આવા જ વીડિયો સાથે. Thank you so much for your watching.